લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવાર પસંદગી માટે પ્રદેશ ભાજપની કામગીરી આખરે પૂર્ણ થઈ છે. બાકી રહેલી 4 જેટલી બેઠકો ઉપર આજે સીએમના બંગલે ચૂંટણી સમિતિની બેઠકમાં ચર્ચાઓ થઈ હતી અને આમ 3 દિવસમાં ચૂંટણી સમિતિએ તમામ 26 બેઠકો માટે ઉમેદવારોની પેનલ તૈયાર કરી દીધી છે. સીએમ બંગલે મળેલી ચૂંટણી સમિતિની બેઠકમાં પ્રભારી ઓમ માથુર, સીએમ વિજય રૂપાણી, પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં 3 દિવસ ચર્ચાઓ થઈ છે. પ્રદેશ ચૂંટણી સમિતિ આ પેનલોની યાદીને દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડને આપશે અને હવે પાર્લામેન્ટરી બોર્ડ દિલ્હીથી ભાજપના ઉમેદવારોના નામ જાહેર કરશે. આજની વાત કરીએ તો આજે સૌપ્રથમ રાજકોટ બેઠકની, તો રાજકોટમાં વર્તમાન સાંસદ મોહન કુંડારિયા સાથે 3 નામની પેનલ બની છે. આ 3 નામોમાં ધનસુખ ભંડેરી અને ભરત બોઘરાના નામનો સમાવેશ કરાયો છે. જોકે મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે. આજે રાજ્યનો સૌથી મોટો વિસ્તાર ધરાવતી કચ્છ બેઠકને લઈને પણ ચર્ચા થઈ હતી. કચ્છ બેઠક ઉપર વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનો પણ પેનલમાં સમાવેશ થાય છે. આ ઉપરાંત જિલ્લા પંચાયતના સભ્ય નરેશ મહેશ્વરીનું પણ નામ સામે આવ્યું છે. તો મહિલા અગ્રણી કે અન્ય કોઈ સિનિયર દલિત નેતાના નામની પણ બેઠકમાં ચર્ચા થઈ હતી. આજે રાજકોટ અને કચ્છ બેઠક ઉપરાંત પોરબંદર બેઠકની ચર્ચા પૂર્ણ થઈ છે. પોરબંદર બેઠક ઉપર આ વખતે નાદુરસ્ત તબિયતને કારણે વિઠ્ઠલ રાદડિયા ચૂંટણી નથી લડવાના, જોકે તેમના બદલે પુત્ર લલિત રાદડિયાનું નામ પેનલમાં આવ્યું છે. આ ઉપરાંત જશુબેન કોરાટ અને મનસુખ ખાચરિયાનું નામ પણ પેનલમાં છે. ભાજપની આજની ચૂંટણી સમિતિની બેઠકમાં સૌથી છેલ્લે જુનાગઢ બેઠક ઉપર ચર્ચા થઈ હતી. સાંસદ રાજેશ ચુડાસમા સાથે 3 નામો પેનલમાં સામેલ કરવામાં આવ્યા છે. તો ટિકિટના દાવેદારોની વાત કરવામાં આવે તો રાજકોટ બેઠક ઉપરથી ધનસુખ ભંડેરી ટિકિટના દાવેદાર ગણવામાં આવે છે. રાજકોટ બેઠક ઉપર સાથે જ રાજકોટ બેઠક ઉપર ભરત બોઘરાનું નામ પણ ચર્ચાઈ રહી છે. ટિકિટના પ્રબળ દાવેદાર ગણવામાં આવે છે ભરત બોઘરા. સાથે જ મોહન કુંડારિયાને રિપીટ કરાય તેવી પણ પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે રાજકોટ બેઠક ઉપર. આ સાથે જ કચ્છ બેઠકની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં સૌથી મોટી બેઠક ધરાવતી કચ્છ બેઠકમાં વર્તમાન સાંસદ વિનોદ ચાવડા સાથે 3 નામની પેનલ તૈયાર કરવામાં આવી છે. આ સાથે અન્ય નામોની વાત કરવામાં આવે, જિલ્લા પંચાયતના સભ્ય નરેશ મહેશ્વરીનું પણ નામ આ બેઠકના દાવેદારમાં ગણવામાં આવે છે. તો સાથે મહિલા અગ્રણી કે સિનિયર દલિત નેતાની પણ ચર્ચા થઈ રહી છે. કચ્છ બેઠક ઉપરથી ટિકિટના દાવેદાર માટે ચર્ચાઓ ચાલી રહી છે. સાથે પોરબંદર બેઠકમાં રાદડિયાના સ્થાને લલિત રાદડિયાના નામની ચર્ચા છે. રાદડિયા છેલ્લા કેટલા સમયથી બીમાર છે ત્યારે તેના પુત્રના નામની ચર્ચા છે. તો સાથે જ વિઠ્ઠલ રાદડિયા આ વખતે ચૂંટણી નહીં લડે, બીમાર હોવાના કારણે તેમના પુત્રના નામની ચર્ચા છે. પોરબંદર બેઠકની વાત કરવામાં આવે તો જશુમતી બહેન કોરાટનું પણ આ પેનલમાં નામ છે. ટિકિટના દાવેદાર તરીકે જશુમતી બહેનનું પણ નામ છે. સાથે જ મનસુખ ખાચરિયાનો પણ પેનલમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
ભાજપ ગુજરાત ચૂંટણી સમિતિની સતત બેઠક મળી હતી. ગુજરાતની તમામ એટલે કે 26એ 26 લોકસભાના સંદર્ભમાં સંગઠનલક્ષી, આયોજનલક્ષી અને ઉમેદવારોના સંદર્ભમાં નામની ચર્ચા વિચારણા આ બેઠકમાં થઈ હતી. આજે 26એ 26 લોકસભાના હિયરિંગની પ્રોસિજર એ પૂર્ણ થઈ છે. હવે પ્રદેશની ચૂંટણી સમિતિની બેઠક મળશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે તારીખ આપશે એ તારીખે ભાજપ ગુજરાતના મુખ્ય નેતાશ્રીઓ દિલ્હી જઈને સંભવિત લોકસભાના ઉમેદવારોની નામોની યાદી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરશે.
તો સંવાદદાતા કશ્યપ જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, 3 દિવસની ભાજપની ચૂંટણી સમિતિની બેઠક પૂર્ણ થઈ છે, શું છે વધુ વિગત?
3 દિવસની આ જે બેઠક છે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની તે પૂર્ણ થઈ ગઈ છે. તમામ પાસાઓને અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જે તે લોકસભા વિસ્તારના જે ઉમેદવારો છે તેની ઉપર ચર્ચા કરવામાં આવી, દાવેદારો ઉપર ચર્ચા કરવામાં આવી, ચાલુ સાંસદો જે છે તેના પરફોર્મન્સ ઉપર ચર્ચા કરવામાં આવી, જ્ઞાતિગત સમીકરણો છે તેની ઉપર ચર્ચા કરવામાં આવી અને કયા વિસ્તારમાં કોંગ્રેસ કેટલી ટક્કર આપી શકે છે તેને લઈ અને ચર્ચા જે છે તે આ બેઠક દરમિયાન કરવામાં આવી હતી. મહત્વની બાબત આ બેઠક દરમિયાન જોઈએ તો સૌથી હાઈ પ્રોફાઇલ મનાતી ગાંધીનગર બેઠક જે છે તે બેઠક માટે પેનલમાં કોઈ પણ નેતાના નામ ઉમેરવામાં આવ્યા નથી, પરંતુ ગાંધીનગર જે લોકસભા સીટ જે છે તે ત્યાંથી ચૂંટણી કોણ લડશે સંપૂર્ણપણે તેનો દારોમદાર કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ છે તેના ઉપર મૂકવામાં આવ્યો છે અને તે લોકોને સૂચવવામાં આવશે કે કેન્દ્રમાંથી જે નામ સજેસ્ટ કરવામાં આવશે તેને ગાંધીનગર લોકસભા સીટ છે તે લડાવવામાં આવશે. એ સિવાય જો વાત કરવામાં આવે તો રાજ્યના કેટલાક એવા સાંસદો જેને રિપીટ કરવા માટે થઈને પાર્ટીએ મન બનાવી લીધું છે તેની વાત કરીએ તો જે રાજકોટથી મોહન કુંડારિયા છે તેને રિપીટ કરવામાં આવે તે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એ સિવાય ખેડાથી જે દેવુસિંહ ચૌહાણ છે તેને પણ રિપીટ કરવામાં આવી શકે છે. તે સિવાય જસવંતસિંહ ભાભોર છે તેને પણ રિપીટ કરવામાં આવી શકે છે. મનસુખ વસાવા જે છે તેને પણ રિપીટ કરવામાં આવી શકે છે. કચ્છ બેઠક ઉપરથી હાલ અત્યારે રિપીટ કરવા કે નહીં તેને લઈ અને ચર્ચા જે છે તે નથી કરવામાં આવી, પરંતુ જ્ઞાતિગત સમીકરણો જે છે તેને લક્ષ્યમાં રાખી અને ઉમેદવાર છે તેને પસંદ કરવામાં આવશે, કારણ કે બે રિઝર્વ સીટ છે, એક અમદાવાદ પશ્ચિમ જે છે અને એક કચ્છ. આ બંને જે રિઝર્વ સીટ છે તેમાં એક વણકર સમાજ છે તેને ટિકિટ ફાળવવામાં આવે છે અને એક બેઠક ઉપર રોહિત સમાજને ટિકિટ ફાળવવામાં આવે છે. આમ જ્ઞાતિગત સમીકરણો, ચાલુ સાંસદો છે તેનું પરફોર્મન્સ અને તેની અત્યારે લોકચાહના કેટલી છે તેને આ તમામ પાસાઓ જે છે તેને લક્ષમાં રાખી અને આ બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવી હતી. જે લોકસભા સીટમાં બીજેપી નબળી છે અથવા તો ઉમેદવારો નબળા છે જેને બદલવા પડે એવા છે તેની જો વાત કરવામાં આવે તો અમરેલી બેઠક જે છે તે કોંગ્રેસનો અત્યારે ગઢ માનવામાં આવે છે. ત્યાં અત્યારે ચાલુ સાંસદ છે તેને રિપીટ કરવા માટે થઈ અને પાર્ટીએ મન બનાવ્યું છે. એ સિવાયની જે બેઠક છે પોરબંદર બેઠક, તો ત્યાં જે વિઠ્ઠલ રાદડિયા છે તેની નાદુરસ્ત તબિયતના કારણે તેને તે ચૂંટણી નહીં લડે. તે સિવાયની જે જુનાગઢ બેઠક છે ત્યાંના સાંસદ છે તેને રિપીટ કરવા માટે થઈ અને લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. એ સિવાય જો વાત કરવામાં આવે તો રાજકોટ બેઠક છે ત્યાંથી પણ સાંસદ જે છે તેને રિપીટ કરવામાં આવશે. તો જામનગર બેઠક છે તેમાં અત્યારે જે ચાલુ સાંસદ જે છે પૂનમબેન માડમ તેને રિપીટ કરવા કે કેમ તેની ઉપર હજી પ્રશ્નાર્થ રહેલો છે. આમ તમામ 26 જે બેઠકો છે તેને લઈ અને ચર્ચા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. આગામી સમયમાં કોર ટીમના સભ્યો છે પ્રદેશ ભાજપના તેની એક મિટિંગ મળશે અને આખરી ઓપ જે આ પેનલ છે તેને આપવામાં આવશે અને 23 તારીખ બાદ પ્રદેશના નેતાઓને જ્યારે પણ દિલ્હીથી તેડું આવશે ત્યારે પ્રદેશના નેતાઓ ત્યાં પહોંચશે અને આ જે પેનલો તૈયાર કરવામાં આવી છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે અને બાદમાં કેન્દ્રીય પાર્લામેન્ટરીની જે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ છે ત્યાં તમામ નામો ફાઇનલ કરી અને ઉમેદવારોના નામ છે તે જાહેર કરશે. જી,
કશ્યપ, આ વખતે અલગ અલગ સમીકરણો જોવા મળી રહ્યા છે રાજકારણમાં, ત્યારે આ વખતે જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે, કયા કયા મુદ્દાઓને ખાસ ધ્યાન રાખવામાં આવશે?
સામાન્ય રીતે કોઈ પણ ઉમેદવારની પસંદગી થતી હોય છે ત્યારે બીજેપીની જો વાત કરીએ તો જ્ઞાતિગત સમીકરણ, જ્ઞાતિગત ફેક્ટર જે છે તેને વધારે લક્ષ આપવામાં લેવામાં આવતું હોય છે અને તેના આધારે જે ટિકિટની ફાળવણી છે તે કરવામાં આવતી હોય છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો પાટીદાર અને કોળી વોટરો ત્યાં વધારે છે, તે બાદ આહિર વોટરો ત્યાં વધારે છે. એટલે એ સમીકરણોને ધ્યાનમાં રાખી અને સૌરાષ્ટ્રની જે બેઠકો છે અમરેલી, જુનાગઢ, પોરબંદર, જામનગર સહિતની જે બેઠકો છે તે આ સમીકરણોને ધ્યાનમાં રાખી અને ટિકિટની ફાળવણી જે છે તે કરવામાં આવતી હોય છે. કેટલીક સીટો જે છે તે બીજેપીનો ગઢ માનવામાં આવે છે. રાજકોટ બેઠક જે છે તે બીજેપીનો ગઢ માનવામાં આવે છે. ત્યાં કોઈપણ ઉમેદવારને ટિકિટ ફાળવવામાં આવે તો બીજેપીની જીત છે તે લગભગ નિશ્ચિત માનવામાં આવતી હોય છે. એવા સંજોગો હોય કે ત્યાંના જો ચાલુ સાંસદ હોય તેની કામગીરી યોગ્ય ના હોય અથવા તો ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ એ નેતાથી નારાજ હોય તો ઉમેદવારને બદલવા માટે થઈને પાર્ટી વિચારણા કરતી હોય છે. એ સિવાય અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની જે બેઠકો છે તેમાં પણ બીજેપીને આસાનીથી જીત મળતી હોય છે, મોટી લીડથી જીત મળતી હોય છે. આવા સમયે આ જે બેઠકો જે છે ત્યાં પણ ઉમેદવારોની જે પસંદગી કરવામાં આવે છે ત્યાં જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખી અને પસંદગી કરવામાં આવે છે. તો કેટલીક બેઠક એવી હોય છે કે જ્યાં આયાતી ઉમેદવારને ટિકિટ આપવી અને તેને સાચવવા માટે થઈ અને જે તે સ્થળોએથી તેને ટિકિટ આપી દેવામાં આવતી હોય છે. આમ તમામ પાસાઓ જે છે તેને લક્ષ્યમાં રાખી અને બીજેપી છે તે ટિકિટની ફાળવણી કરતી હોય છે. પરંતુ ગત વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રમાણે પરિણામ આવ્યું હતું અને બીજેપીને મોટો ફટકો પડ્યો હતો, જેથી આ વખતની જે આગામી લોકસભાની ચૂંટણી છે તેમાં જે કોઈ ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવશે તેમાં સૌથી મોટું ફેક્ટર હશે જ્ઞાતિગત સમીકરણો. ગત વિધાનસભાની ચૂંટણીમાં લેવા પટેલ જે સૌરાષ્ટ્રમાં છે તેણે ભાજપને જાકારો આપ્યો હતો, જેથી આ જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ દરમિયાન કોંગ્રેસ કોને ટિકિટ આપે છે અને તેની સામે કયા ઉમેદવારને ટિકિટ આપવાથી ફાયદો થઈ શકે એમ છે, આ તમામ બાબતો છે તેને લક્ષ્યમાં રાખી અને પાર્ટી દ્વારા ટિકિટો છે તે નક્કી કરવામાં આવતી હોય છે. જી.
જી, ધન્યવાદ કશ્યપ સમગ્ર માહિતી બદલ. તો લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવાર પસંદગી માટે પ્રદેશ ભાજપની કામગીરી આખરે પૂર્ણ થઈ ગઈ રહી છે. બાકી રહેલી 4 બેઠકો માટે આજે સીએમ બંગલે ચૂંટણી સમિતિની બેઠકમાં ચર્ચાઓ કરવામાં